હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે છે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ જઈએ આપણે બહારે. કમ્પ્લીટ થઈ ગયા છે. અગાસી ઉપર બાયણે ચક્કર મારી આવીએ. શું કહે બધા ફેમિલી? વીડિયો જોવા આવ્યો હોય તો લાઈક કરી દેજો વાલા, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ગયા આપણે ચોકમાં છોકરા હાટું જો લેવા હે ને હે ને. હાલો આપણે લઈ જાય હીરવા હાટું, નનકા છોકરા દસ હાટું. આપણે ચોકમાં આવ્યા લેવા અહીંયા. જો નથી નીકળતા એલા, ક્યાં હલવાઈ ગયું? એક આવડું આ કાઢ દેજો. આ પક્ષી કયું હે? ઘૂડ. આવી ગયા આપણે ચોકમાં. હાલો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. જો ફેમિલી, જો આવી ગયા ફુગા ઘરે હો. ડાગલા ને બાજ ને ઘોડ ને.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી જશે સંક્રાંત, હા.
મકર સંક્રાંતિ. એ ભયા ગયા ને ઉપર. જો હાલો, આમાં લાઈક કરવાનું કહી દો. હાલો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
એ આવ્યા, એ આવ્યા.
આયા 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 આયા,
ઓલા બે નહીં આવે.
એ હમણાં આવશે, હેઠા રાખીને. હલો ફેમિલી, ઘરે હોય એવા ફુગા લઈને. હવે જો ભલે રહી મારા બન્યા રહીજો વિડીયોમાં હો.
ફાટી ન જાય હો.
આપણે આવી ગયા અગાસી ઉપર અને મારા હે ને જગદીશભાઈ પતંગ ઉડાડે છે. રાજકોટનો નજારો હે ને. હવે હે ને આ માણસો હે ને થોડાક વધતા જાય છે. જો આ હે ને શંભુભાઈ આવી ગયા પતંગ ઉડાડવા, નવા મેમ્બર આવી ગયા. આ હીરવાભાઈ આવી ગયા આપણે પતંગ ઉડાડવા. જો કેમ શંભુ, મજા આવે હે? જો કા ભાણાભાઈ, મજા આવે ને?
અરે ફૂલ.
જો ફેમિલી, જોરદાર સીન આવે રાજકોટનો નજારો છે ને. જો અડધી ગેંગ આમ નીચે બેઠી છે, જો જાજી ગેંગ બેઠી. ફેમિલી આવી ગયા જમવા, બપોરના બધા બે ગયા જમવા. જમી લીધું છે આપણે. ના ભાઈ હે ને હુઈ ગયા. જો હા ભાઈ, હુઈ ગયા તમે? હે જો એ ભાઈ હુઈ ગયા, નીંદર આવે હે. બપોરના ભોજન અહીંયા થઈ ગયા હે વાલા. હવે હુઈ જાય આરામ ઘડીક વાર, પછી જાય ક્યાંક પાછા બહાર. બરોબર ને? બરોબર ને? હુઈ જવું હે ને? હાલો ફેમિલી, જઈ રહ્યા છીએ વાડીએ, આપણા ફાર્મ હાઉસ ઉપર ગામડે. ચલો જાય, નેશનલ હાઈવે પકડી લીધો હે. હા ભાઈ, તારે વાડીએ આવવાનું હે? હે આવવાનું હે? શું કરવું હે? પતંગ ઉડાડવી હે? ક્યાં પતંગ નથી? લ્યો. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે વાડીએ. જો આ હે ને શીણા ઉગી ગયા હે, ઓલા ઘઉં છે ઓલી બાજુ. કૂવામાં પાણી ચાલુ જ છે મિત્રો, જો પાણીની આવક ચાલુ જ છે. જો હાલો ફેમિલી, આપણે પ્રોગ્રામ કરવો હોય તો સુધારી બતાવી બકાલું.
જોઈ લ્યો ફેમિલી, લીમડો નખાઈ ગયો છે. આ રાઈ નખાઈ ગઈ.
નાખી દીધી? ક્યાં ગયો ચમચો? લાવો,
આ હા હા, લીમડો નખાઈ ગયો, રાઈ નખાઈ ગઈ.
કાઢવો હોય કાઢ લ્યો. કાઢવો કે સુગંધ બેવા દેવી?
આ હા હા, સુગંધ આવી હો ફેમિલી. આ હા
આમાં જ રાખો જારો, અહીં રાખો,
આ ભઠ્ઠો મસ્ત થઈ ગયો.
બસ જવા દો એટલો ભલે.
જોઈ લ્યો, હો ડુંગળી નખાઈ ગઈ. આહા આહા હા હા. આ ભાઈ જો ફૂલ મોજ કરી રહ્યા છે. એ ભાઈ દસ દસ
હાલો ફેમિલી, શાકનો વઘાર મારી દીધો હે કમ્પ્લીટ. શાકનો વઘાર લાગી ગયો હે. સુધારેલું ક્યાં પડ્યું હીરવા?
સુધારેલું ઓલી બાજુ ક્યાંક પડ્યું. મારી જોઈએ.
ના.
લાય આ હાલ.
હાલો ફેમિલી, એ નથી લેવાનું હોય.
તો કાચું હે.
કારણ કે હજી વાર છે, ઉપર હું કહીશ તને.
રીંગણા ને એવું.
હા
રીંગણા ની લેવાની.
હા, ઘડી કમી.
ઓ ઘડી ખમીન. આ ટમેટા.
તો ફેમિલી, આ વાડીની મજા છે ને આની જ છે, બીજી કાંઈ નથી.
પપ્પા, ટમેટા.
એક અહીંથી રસોઈ બનાવીને ખાવ અને મજા કરો. જો
જોઈ લ્યો ફેમિલી, રીંગણા, વટાણા, પછી બીજું શું હે?
બટેટા, વટાણા.
ડુંગળી. ડુંગળી. આ હા હા, જોઈ લ્યો.
તેલમાં બફાઈ ગઈ છે હમણાં.
હે હા, હું તેલ નાખ દેવું આપણે, તેલમાં ક્યાં ઉપાધિ.
હે હા હા, રીંગણા ને એવું બધી નખાઈ ગયું છે.
પાણી નાખી દો બાય.
હાલો ફેમિલી, હવે આપણે શાક થઈ ગયું છે તૈયાર. જો જેને ઈચ્છા થાય ને એ વાડી આવી જ જઈજો. જો કમ્પ્લીટ શાક થઈ ગયું છે અને અહીંયા આપણે શેકાઈ રહ્યા પાપડ. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો મારા વાલા. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાબા.